અન 13મો મોહિની ધનવંતરી બની સમુદ્રમંધન વખતે અમૃત કુંભ લઈ પ્રગટ થયા અન 13મો મોહિની અવતાર એમાં દૈત્યોને છેત્રીન ભગવાનને દેવોને મોહિની બનીને અમૃત પાયુ આ બધા અવતાર સમુદ્રમંધન સમયે થયા ચતુર્દશમ નારસિંહમ 14મો અવતાર એ नरסי ભગવાન भक्त પ્રહલાદની રક્ષા કરી હરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો પંચ દસમ વામન પંદરમો અવતાર એ વામન ભગવાન બલિરાજાને ત્યાં યજ્ઞમાં ગયા ત્રણ ડગલા પૃથ્વી માગી બલિએ સંકલ્પ કર્યો ભગવાન લેવા બેઠા ત્યારે વામનમાંથી થયા વિરાટ બે ડગલામાં બલિનું બધુંય લઈ લીધું ત્રીજા ડગલામાં બલીને લઈ લીધો બલિની પાસેથી જે લઈ લીધું એ ઇન્દ્રને સોંપ્યું ઇન્દ્રને આપી દીધું અને બલીને લઈ લીધો એને પોતાની પાસે રાખ્યો એટલે બલી રાજા રાજ બહુ થયા ગમે ને એ માણસ પોતાની પાસે રાખે નકામનું હોય દઈ દે કોઈકને તો મારે કોઈ કામનું નથી ભાઈ તું લઈ જા એમ ભગવાને સ્વર્ગનું પૃથ્વીનું જે રાજ હતું એ તો ઇન્દ્રને દઈ દીધું પણ બલિને પોતાની પાસે રાખ્યો એનો મતલબ બલિ ગમે છે ભગવાન એટલે બલીને એમ થયું કે હું ગમું છું મને ભગવાનનું સાનિધ્ય મળ્યું એટલે ઇન્દ્ર પણ રાજી પણ એના કરતા બલી રાજા વધારે રાજી ઇન્દ્રને કહ્યું ઇન્દ્ર તું જે તો ભગવાન સે કુછ મિલા લેકિન મુજે તો ભગવાન ખુદ મિલે તેરે સે મેં જ્યાદા ફાયદે મેં હું ભક્તને ભગવાન સિવાય બીજું શું જોઈએ આ ભગવાનનો વામન અવતાર સોળમાં અવતારે ભગવાન પરશુરામ બન્યા હમણાં જ પરશુરામ ભગવાનની જયંતી ગઈ હૈ હૈ નામના વંશના અધર્મી ક્ષત્રિયોનો નાશ કર્યો પરશુરામ એટલે ક્ષત્રિયોના બધાના દુશ્મન એવું નહીં પણ જે અધર્મી છે જે અન્યાય કરે છે જે પ્રજાને પીડે છે એવા શાસકોને ભગવાન પરશુરામે દંડ આપ્યો એ ભગવાનનો આવે અવતાર છે પછી સત્તર્મ અવતાર એ અવતાર છે વ્યાસ અવતાર વ્યાસના અર્થ રૂપમાં વેદોને વ્યવસ્થિત કર્યા વેદ પરંપરા ચલાવી પુરાણો રચ્યા અને આ રીતે ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો અઢારમો અવતાર એ રામ અવતાર એ ધર્મનું પાલન કરીને ભગવાને દેખાડ્યું એટલે રામ ધર્મની મૂર્તિ કહેવાયા રામો વિગ્રહવાન અને અવતાર એ યદવંશમાં બલભદ્ર અને શ્રી કૃષ્ણના રૂપે ભગવાન પ્રગટ થયા એકવીસમું બુદ્ધ બાવીસમું કલ્કી થશે તો એક તો ભગવાનનું આ જે રૂપ છે વિરાટ રૂપ આ રૂપે ભગવાન જ છે આ જગત છે ને એ જગદીશ જ છે હેમનો હાર એટલે હેમ હોનાનો નેકલેસ એટલે હોનું એમાં જગત એ જગદીશ સર્વમ ખલું ઇદમ બ્રહ્મ તો ભગવાન બ્રહ્માના રૂપે અને પછી આ સૃષ્ટિ રૂપે થયા આમ ભગવાનના ચોવીસ અવતાર અથવા તો આમાં હજી જે અવતાર હંસ અવતારની વાત ના આવી આ બધાને ગણો તો ચોવીસ અવતાર ક્યાંક ક્યાંક ગણતરી પહેલા સ્કંદમાંય છે બીજા સ્કંદમાંય છે અગિયારમાં સ્કંદમાંય છે એમાં ગણતરી તમને જુદી જુદી જોવા મળશે તમે આખું ભાગવત જો વાંચો તો કેટલા જણાએ આખું ભાગવત વાંચ્યું છે પહેલેથી છેલ્લે આશ આઠ દસ જણા તો નીકળ્યા નહીં તો થાકી જતો કે આટલા વરથી ગળા થોડી થોડી નીકળી એ થોડુંક તો વાંચો એ મોબાઈલ એક કોર મૂકો છોકરા છાના રાખવા માટે થઈને અત્યારે માવું મોબાઈલ પકડાવી દે છોકરાઓ અને પછી મોબાઈલ માટે થઈને એવો રોવે ખતરનાક ખેલ છે બાળકોને અમુક વર્ષ સુધી તો મોબાઈલ આપવા જ ના જોઈએ આ મોબાઈલ ને નાંતર બધું જેણે બનાવ્યું એણે એના છોકરાને ન આપ્યા બોલો મોટા થયા ત્યાં સુધી આપણને ધંધે લગાડી દીધા આપણે પાછા મૂર્ખ્યા મૂર્ખ્યા આપણી તળપદી ભાષા મૂકી આપણે પાછા મૂર્ખ્યા ત્રી ચાલી ચાલીસ હજાર ખર્ચીને મોબાઈલ થી છોકરા રમાડીએ બોલો અને પછી એકવાર મોબાઈલ જાય પછી છોકરા આપણને રમાડે તમે મોબાઈલ થી છોકરાને રમાડ્યા પછી છોકરા મોટા થઈને મોબાઈલ થી તમને રમાડશે એવા ખેલાડી થઈ જાય મા બાપને ઉઠા ભણાવે તો ચોવીસ અવતારોની કથા તે શ્રીમદ ભાગવતની કથા ભગવાન વેદ વ્યાસે રચી ને ભણાવી અને ગંગાના કિનારે અંશન વ્રત લઈ બેઠેલા રાજા પરીક્ષિતને સંભળાવી ઉગ્રશ્રવા સુત કહે છે હે ઋષિઓ એ જ સંવાદ હવે હું તમને લોકોને સંભળાવી રહ્યો છું અહીંયા નહીં મિશારણ્યમાં તો શબ્દગાદી ઋષિઓએ પૂછ્યું सूतसूतमहाभाग वदनो नो वदताम्बर कथाम् भागवतीम् यदाह भगवान् भगवाञ्छुकः कस्मिन् युगे प्रवृत्तेयम् स्थाने वा केन हेतुना કુત સંચોિત કૃષ્ણ હે વક્તાઓ કા શ્રેષ્ઠ સુદપુરાણી કથા હંળાવો અમને જે કથા શ્રી સુખદેવજીએ રાજા પરીક્ષિતને સંભળાવી એ અમને સંભળાવો મહારાજ તમે કહ્યું કે વ્યાસજીએ આ ભાગવતની રચના કરી ક્યારે કરી ક્યાં કરી કોના કેવાથી અને કયા પ્રયોજનથી ભાગવત વિશે ચાર પ્રશ્ન ક્યાં ક્યારે કોના કેવાથી અને કયા પ્રયોજનથી તમે એમ બોલ્યા કે વ્યાસજીએ પોતાના દીકરા સુખદેવને આ કથા સંભળાવી શીખવાડી અને પછી સુખદેવે પરીક્ષિતને સંભળાવી સુખદેવ જેવા પરમહંસ પુરુષ જેને કઈ પછી શીખવાનું બાકી ન રહે કઈ કરવાનું બાકી ન રહે જે કૃતકૃત્ય છે અપેત કૃત્ય છે પૂર્ણ કૃત્ય છે એ આ ભાગવત શા માટે ભણ્યા તમે એમ કહ્યું કે રાજા પરીક્ષિત આ કથા સાંભળે છે રાજ્ય છોડી સત્તા છોડી અને ચક્રવર્તી સમ્રાટ હતા પરીક્ષિત હવે એક મિનિસ્ટ્રી અને મિનિસ્ટ્રી પાછી કેબિનેટ ના હોય રાજ્ય કક્ષાના હોઈએ મંત્રી આપણે તોય છૂટતું ન હોય તો ચક્રવર્તી ની સત્તા સામે ચાલીને છોડી દેવી અને એમાંય અનશન વ્રત લઈ કઈ ખાવું નહીં કઈ પીવું નહીં અને આ અનશન વ્રત લઈને ગંગાને કાંઠે કથા સાંભળવા બેસી ગયા પરીક્ષિત મહારાજને એવું તે શું થયું કે બધું છોડીને કથા સાંભળવા બેસી ગયા આ બધા પ્રશ્નોના ઉત્તરમાં શ્રી સુત મહારાજે ભગવાનની મંગલમય કથા સંભળાવી વ્યાસજીએ ભાગવતની રચના કરી છે અને એમાં પ્રેરણા છે દેવર્ષિ નારદની વ્યાસજીએ વેદને વ્યવસ્થિત કર્યા વેદને ચાર ભાગમાં વહેંચ્યા ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અને અથર્વવેદ વેદોનો જેને અધિકાર નહીં એટલે કે વેદને સમજવાનું જેનું ગજુ નહીં એને વેદનો અર્થ સમજાવવા માટે વ્યાસજીએ ઇતિહાસ અને પુરાણની રચના કરી અને ઇતિહાસ અને પુરાણની કથા દ્વારા વેદોનો અર્થ જનતાને સમજાવ્યો અમુક લોકો જે દેવા બેઠા હોય ને સમાજને એ નેવું નેવું દ્વારા સુધી એક્ટિવ હોય કે હજી આમાં કંઈક કરવા જેવું છે હજી આમાં આમ ક્યાંક કરવા હજી આ બરાબર નથી હજી સમાજ જે દિશામાં જાય છે એ બરાબર નથી હજી સમાજ જેવો આદર્શ સમાજ નિર્માણ થવો જોઈએ એવું થયું નથી મારે એના માટે શું કરવું જોઈએ શું કરવું જોઈએ ઘણા હોય ખાય પીને કઈ લેતા જ હોય કઈ સમાજને આપવાનું નહીં અને વ્યાસજી જેવા ઋષિઓ એ જીવનના છેલ્લા શ્વાસ સુધી સમાજને આપતા જ રહે છે સમાજને માટે ચિંતા કરતા રહે સમાજના કલ્યાણનું ચિંતન કરતા રહે અરે ઝાડવાઈ આપી જાય છે નદીઓ આપી જાય છે પર્વતો આપે છે સૃષ્ટિનું પ્રત્યેક તત્વ જે પામે છે એ આપે છે જ્યારે કાંઈ આપવાની જ વાત ન હોય માણસ તો પૃથ્વીને માટે ભારરૂપ છે

વ્યાસજી વિચાર કરતા હતા એને સમજાવ્યા અત્યાર સુધી તમે જ્ઞાનની ને વૈરાગ્યની વાતો બહુ કરી આગળનો સમય ખરાબ આવે છે વ્યાસજી ભક્તિને કેન્દ્રમાં રાખીને ભગવાનના યશનું ગાયન કરો ભગવત પ્રેમ હિ સારે પ્રશ્નો કા ઉત્તર હૈ